વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં સરજાહેર થયેલી હત્યાની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે. જૂના પાણીગેટ પોલીસ સ્ટેશન સામે જ ગત રાત્રે એક યુવક પર છરીથી હુમલો કરી તેની નિર્મમ હત્યા કરવામાં આવી. આ ઘટનામાં વિશાલ કહાર નામના યુવકે મોહમ્મદ હુસૈન ઝુલ્ફિકાર અલી સૈયદ પર ઉપરાછાપરી છરીના ઘા ઝીક્યા હતા, જેના કારણે યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ઘટના સમયે આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને તેમણે ઇજાગ્રસ્ત યુવકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હુમલાખોર અટક્યો ન હતો અને સતત છરીના ઘા મારતો રહ્યો હતો. ઘટના બાદ સ્થાનિક લોકોએ મોહમ્મદ હુસૈન ઝુલ્ફિકારને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત સયાજી હોસ્પિટલ ખસેડ્યો હતો, જોકે ગંભીર ઈજાના કારણે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. યુવકના મોતના સમાચાર મળતા જ પરિવારજનોમાં ભારે શોકનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું કે આરોપી વિશાલ કઢાર અને મૃતક બંને એકબીજાના મિત્ર હતા. મૃતકના ત્રણ વર્ષ પહેલા છૂટાછેડા થયા હતા અને તેની પૂર્વ પત્નીને એક બાળક પણ છે. છૂટાછેડા બાદ મૃતકની પૂર્વ પત્ની સાથે વિશાલ કહારના સંબંધ હોવાની ચર્ચા ચાલી રહી હતી. આ બાબતને લઈ મૃતક અને આરોપી વચ્ચે અવારનવાર વિવાદ થતો હતો. આરોપી વિશાલ કહાર મોટા છરા સાથે મોહમ્મદ હુસૈન પર તૂટી પડ્યો હતો અને પહેલા ઘા વાગતા જ યુવક જમીન પર પડ્યો અને ત્યારબાદ આરોપીએ સતત ઉપરા છાપરી છરીના ઘા મારવાનું શરૂ કર્યું હતું. પોલીસે હવે તાત્કાલિક કાર્યવાહી કરી અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે અને રાત્રે જ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી રિક્ષા ચલાવે છે અને પાણીગેટ વિસ્તારમાં જ રહે છે. ઘટના બાદ તે સીમા વિસ્તારમાં નદીની ભેળક પાસે છુપાયો હતો, જ્યાંથી પોલીસે તેને પકડી લીધો. આરોપી પાસેથી છરી અને ઘટનાના સમયે પહેરેલા કપડાં પણ કબજે કરવામાં આવ્યા છે. વડોદરાના ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું કે આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલના કોલ્ડ રૂમમાં ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે. પરિવારજનોનું કહેવું છે કે આ હત્યા આડા સંબંધની શંકાના કારણે થઈ હોવાની શક્યતા છે.
અ, અત્યારે જે ઘટના બની છે તેનું જે પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન સામે આવી છે તે પ્રમાણે એક મોહમ્મદ સૈયદ નામના વ્યક્તિ ઉપર એક વિશાલ કહાર નામની વ્યક્તિએ અ, છરીથી ઘા કર્યા છે અને તેને ધ્યાને રાખીને અત્યારે જે અ, જેના પર ઈજા પામી છે, ઈજા પામનાર અત્યારે એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને વિશાલ કહારને શોધવા માટે અ, પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ, પીસીબીના માણસો અલગ અલગ ટીમ બનાવીને સીસીટીવી સર્વેલન્સ દ્વારા અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા અત્યારે શોધમાં અ, શોધવા માટે અલગ ટીમ બનાવીને કાર્યરત છે.